રાજ્યના કૃષિમંત્રી Jituvaghaniએ પત્રકાર પરિષદમાં સહાય પેકેજના સંબંધમાં વિસ્તૃત માહિતી આપી હતી. કમોસમી વરસાદથી પ્રભાવિત થયેલા વિસ્તારો માટે સરકારે 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કર્યા બાદ જીતુભાઈએ જણાવ્યું કે ભૂપેન્દ્ર પટેલે તબક્કાવાર બેઠકો યોજી હતી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને મુખ્ય સચિવ સાથે હાઈપાવર બેઠક કરી હતી. હર્ષ સંઘવી અને કનુભાઈ વિડીયો કોન્ફરન્સથી બેઠકમાં જોડાયા હતા. તેમણે કહ્યું કે સરકારે હજારો ટીમ બનાવી પાક નુકસાનીનું પંચનામું પણ ઐતિહાસિક કર્યું છે. સરકાર 15,000 કરોડની જણસીની ખરીદી સરકાર કરશે. મગફળી, અડદ, મગ, સોયાબીનની ટેકાના ભાવે ખરીદી કરશે.
માનનીય મુખ્યમંત્રીશ્રીએ મિટિંગ કરી, બધાના સૂચનો અને વાસ્તવિકતા શું ચાલે છે એની પણ માહિતીઓ મેળવી, તલસ્પર્શી અભ્યાસ એમણે કર્યો. સતત અત્યાર સુધી મુખ્યમંત્રીશ્રી મારા વિભાગ, નાણાં વિભાગ, રેવન્યુ વિભાગ બધાને માર્ગદર્શન આપતા રહ્યા. નાયબ મુખ્યમંત્રીશ્રીએ પણ અમારી સાથે મિટિંગો કરી, એમનું પણ માર્ગદર્શન હર્ષભાઈનું મળતું રહ્યું. આપ સૌ જાણો છો એ પ્રમાણે પહેલી વખત એક ઐતિહાસિક કહી શકાય એવું રાહત પેકેજ કે ગુજરાતમાં સૌ પ્રથમવાર, મેં વારંવાર કહ્યું છે, પુનઃ આપના થકી ખેડૂત મિત્રોને, કિસાનોના હિતકારી સૌ છે એમને જણાવવા માગું છું કે જે પરિસ્થિતિ રાજ્યમાં નિર્માણ પામી છે, રાજ્યની સરકારને અમે સૌ સમજીએ છીએ, મુખ્યમંત્રી, ઉપમુખ્યમંત્રી એ પણ સમજે છે, આ પ્રકારનું માવઠું એ ક્યારેય થયું નથી. આ પ્રકારની વ્યાપકતા, આ પ્રકારનો સતત 8-10 દિવસ વરસાદ એ પણ ક્યારેય નથી થયો. એટલે રાજ્યની સરકાર, માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખૂબ સંવેદનાથી, ખૂબ વિનમ્ર ભાવે ખેડૂતો માટેની પેકેજની જાહેરાત એ આજે કરી છે.